નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સરકારે એકસો ને છપ્પન દવાઓ પર પ્રતિબંધ લગાવ્યો. ફાર્માસ્યુટિકલ કંપનીઓને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. સરકારે તાવ અને શરદી માટે વપરાતી પેરાસિટામોલ સહિત એકસો ને છપ્પન દવાઓ પર પ્રતિબંધ લગાવ્યો છે. સરકારે તાવ, શરદી, એલર્જી અને પીડા માટે પણ ઉપયોગમાં લેવાતી એકસો ને છપ્પન સામાન્ય દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. આમાંની ઘણી દવાઓ એન્ટીબેક્ટેરિયલ છે અને તેને ફિક્સ ડોઝ કોમ્બિનેશન દવાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. સરકારે કહ્યું છે કે આ દવાઓ મનુષ્ય માટે ખતરો બની શકે છે. એફડીસી દવાઓમાં નિશ્ચિત ગુણોત્તરમાં મિશ્રિત બે અથવા તો વધુ દવાઓ ઘટકો હોય છે. આને સામાન્ય રીતે કોકટેલ દવાઓ પણ કહેવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાના સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વરસાદના કારણે પાક નુકસાન બદલ ત્રણસો ને પચાસ કરોડના સહાય પેકેજની કૃષિમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. Gujarat વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન આ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ બે હજાર ચોવીસના મહિના દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા રૂપિયો ત્રણસો ને પચાસ કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં કૃષિમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે જુલાઈ મહિના દરમિયાન જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લાના મળીને કુલ પિસ્તાલીસ તાલુકામાં અનરાધાર ભારે વરસાદ વરસતા આશરે ચાર લાખ છ હજાર આઠસો ને બાણું હેક્ટર વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદથી કેટલાક વિસ્તારો અસરગ્રસ્ત થયા હતા. જોકે આ અસરગ્રસ્ત વિસ્તારોમાં બસો ને બોતેર ટીમોની રચના કરીને વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના આધારે આશરે દોઢ લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. ખેડૂતોને નિયમોનુસાર સહાય આપવા માટે નિયત કરાયેલા ધોરણો અંગે વાત કરતા કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના ધારાધોરણો મુજબ પાક નુકસાની માટે સહાય આપવામાં આવશે.
સાથે જ નુકસાનની તીવ્રતાને ધ્યાનમાં રાખીને પણ રાજ્ય ભંડોળમાંથી તેમજ રાજ્ય બજેટ હેઠળ વધારાની ટોપઅપ સહાય પણ આપવામાં આવશે. ખાસ કરીને આ સહાય જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી આ જિલ્લાના પિસ્તાલીસ તાલુકાઓના ખેડૂતોને આપવામાં આવે એવી હાલ શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીના નિર્દેશ પર સીધી ભરતી માટેની જાહેરાતો પર રોક લગાવવામાં આવી છે. લેટરલ એન્ટ્રી મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટું પગલું ભર્યું છે. હવે પીએમના નિર્દેશ પર ભરતીની જાહેરાત રદ કરવા માટે કહેવામાં આવ્યું છે. આ બાબતનો વિરોધ વિપક્ષ તેમજ સરકારના સહયોગી પક્ષોએ કર્યો હતો. લેટરલ એન્ટ્રીમાં અનામત ન આપવા માટે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આજથી ભારે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે લો પ્રેશરની અસરથી વરસાદી સિસ્ટમ મજબૂત બનશે. તારીખ ત્રેવીસથી લઈને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડશે. કેટલાક જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના પણ તેમણે વ્યક્ત કરી છે. ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન સુરત અને ભરૂચમાં દસ ઇંચ જેટલો વરસાદ પણ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. પંચમહાલ અને વડોદરામાં પણ ભારે વરસાદ વરસી શકે છે. ગણેશ ચતુર્થીના દિવસોમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat નશાબંધી સુધારા વિધેયક પાસ થયું છે. ગુનાહિત પ્રવૃત્તિમાં પકડાયેલા વાહનોની આવતા અઠવાડિયાથી હરાજી કરાશે તેવી ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. હવે દારૂની ખેપમાં ઝડપાયેલા વાહનો પોલીસ સ્ટેશનમાં નહીં સડે. સરકાર હરાજી કરીને તે રૂપિયા ગરીબો પાછળ વાપરશે. વિધાનસભામાં Gujarat નશાબંધી સુધારા વિધેયક, Gujarat માલ અને સેવા સુધારા વિધેયક પસાર થયું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ Gujarat નશાબંધી સુધારા વિધેયક રજૂ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે પોલીસ હવે દારૂની ખેપમાં વપરાતી ગાડીની હરાજી કરશે. તેથી હવે દારૂ સહિતના નશીલા દ્રવ્યોના નક્કી કરેલ જથ્થા કરતાં વધારે પકડાયેલ જથ્થાના વાહનોની હરાજી થશે. બે વર્ષમાં દારૂની હેરફેર કરતા બાવીસ હજાર ચારસો ને બેતાલીસ વાહનો જપ્ત કરાયા. સાત હજાર બસો ને તેર વાહનો પોલીસ મથકમાં ખડકાયા. પડી રહેલા વાહનો ભંગાર થઈ જતા હોવાથી હરાજી કરાશે. ડીવાયએસપી દ્વારા વાહનોની હરાજી કરવામાં આવશે. જોકે વેચાણ પછી મળેલ રકમ સરકારી યોજનાના ઉપયોગમાં લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોલેજના વિદ્યાર્થીઓના અકસ્માતે મૃત્યુ પર સરકાર દ્વારા વીમા કવચ ચૂકવવામાં આવશે.
કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને Gujarat સરકારની શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ આવકની કોઈ મર્યાદા વગર વીમા કવચ આપવામાં આવે છે. શિક્ષણ રાજ્યમંત્રીએ વિધાનસભામાં જણાવ્યું હતું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું અકસ્માતે અવસાન થાય તો વાલીઓને યોજના હેઠળ એક લાખનું વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સત્તર વિદ્યાર્થીઓના વાલીઓને આ સહાય ચૂકવાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા આગામી દિવસોમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે મેઘરાજા જન્માષ્ટમીના દિવસોમાં ભારે વરસાદ વરસાવશે. ખાસ કરીને તારીખ પચીસથી લઈને અઠ્યાવીસમાં વરસાદના નવા રાઉન્ડની તેઓએ આગાહી કરી છે. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા બહોળા વિસ્તારમાં પાંત્રીસથી લઈને પંચોતેર મીમી તથા અન્ય થોડા ભાગોમાં પંચોતેરથી બસો મીમી કે તેથી વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સહિત ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ના કેટલાક વિસ્તારોમાં વરસાદના વિરામ બાદ હવે ફરી મેઘરાજા કૃપા વરસાવવા આવી રહ્યા હોય તેમ આગામી પચીસથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સાર્વત્રિક વરસાદનો સારો રાઉન્ડ આવવાની આગાહી તેઓ દ્વારા કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું હતું કે ચોમાસાના વરસાદના નવા રાઉન્ડ માટે કેટલાક નવા પરિબળો ઉપસ્થિત થયા છે. ચોમાસું ધરી ગંગાનગર, દિલ્હી, લખનૌ, સુલતાનપુર, ગયા, બાંકુરા અને દ્યુધા થઈને મધ્ય પૂર્વ બંગાળની ખાડી સુધી લંબાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રાફિક નિયમોનો ભંગ કરનારનું લાયસન્સ સસ્પેન્ડ કરો તેવું Gujarat હાઈકોર્ટે સૂચન આપ્યું છે. પાંજરાપોળથી આઈઆઈએમ સુધીના ફ્લાયઓવરના સૂચિત પ્રોજેક્ટ ટ્રાફિક અને વધતા જતા અકસ્માતો મુદ્દે થયેલી જાહેર હિતની રીટમાં Gujarat હાઈકોર્ટે રાજ્ય સરકારને ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે કડક પગલાં લેવા સૂચન કર્યું છે. હાઈકોર્ટે કહ્યું હતું કે લોકો એટલા બિંદાસ છે કે પોતાના જીવ સાથે રમી રહ્યા છે, પરંતુ તેઓ બીજાના જીવ સાથે રમત રમી શકે નહીં. ખાલી ચલણ આપવાથી કોઈ સુધારો નહીં આવે, લાયસન્સ સસ્પેન્ડ કરવા જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દુષ્કર્મ વિરુદ્ધ કડક કાયદો બનાવો, મમતા બેનર્જીએ વડાપ્રધાન મોદીને પત્ર લખ્યો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વડાપ્રધાન મોદીને પત્ર લખીને બળાત્કાર પર કડક કાયદો બનાવવાની માંગ કરી છે. કોલકાતાના આરજી કર મેડિકલ કોલેજમાં બળાત્કારની ઘટના બાદ દેશભરમાં ચાલી રહેલા વિરોધ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખેલા પત્રમાં બેનર્જીએ પંદર દિવસમાં આરોપીઓને કડક સજા માટે કાયદો ઘડવાની માંગણી કરી છે. તેમણે મહિલાઓને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવાની પણ માંગ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષકોની જિલ્લા ફેરબદલીમાં હવે નવો નિયમ આવ્યો છે. પ્રાથમિક શિક્ષકો જિલ્લા ફેરબદલીમાં ત્રણના બદલે હવે એક જ જિલ્લો પસંદ કરી શકશે. પ્રાથમિક શાળાના શિક્ષકોના બદલી કેમ્પના નિયમોમાં કેટલાક ફેરફાર કરાયા છે.
વધમાં પડેલા શિક્ષકો માટે વધુ એક વધ પરત કેમ્પની નવી જોગવાઈ લાગુ કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુદર્શન સેતુ પર ભારે વાહનો માટે નો એન્ટ્રી. જન્માષ્ટમીને લઈને દ્વારકાને બેટ દ્વારકા સાથે જોડતો સુદર્શન સેતુ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જન્માષ્ટમી પર લોકોને ભારે ભીડ થતી હોય છે, તેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેથી ટ્રાફિક જળવાઈ રહે તેથી હવે ખાનગી બસો આ સેતુ પરથી પસાર થઈ શકશે નહીં. આ પુલ ઓખા મેઇનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડે છે. તેને તૈયાર કરવામાં લગભગ નવસો ને એંશી કરોડનો ખર્ચો થયો છે. તે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેન્ડ બ્રિજ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના તમામ શહેરમાં ભયજનક પોસ્ટર હટાવવા Gujarat હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. શહેરોમાં ભયજનક પોસ્ટર હટાવવા મુદ્દે જાહેર હિતની અરજી થઈ હતી. ભયજનક પોસ્ટર હટાવી લેવામાં આવ્યા હોવાનો સરકારનો જવાબ. જોકે શહેરમાં ચુમ્મોતેર ગેરકાયદેસર પોસ્ટર અને વીસ ભયજનક પોસ્ટર હોવાનો સરકારનો જવાબ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એફઓઆરડીએએ હડતાળ પાછી ખેંચી. કોલકાતા રેપ મર્ડર કેસમાં Federation of Resident Doctors Association એ અગિયાર દિવસ પછી તેની હડતાળ પાછી ખેંચી છે. સુપ્રીમ કોર્ટમાં અપીલ કર્યા પછી ફોર્ડે હડતાલને અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. એસોસિએશને કહ્યું કે બે અઠવાડિયામાં તેની સ્થિતિની સમીક્ષા કરાશે. ફોર્ડા વતી એક પત્ર જારી કરવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે અમે હડતાળ મોકૂફ રાખી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે સિસ્ટમ સક્રિય થઈ, જેના કારણે આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. Gujarat માથે ફરી એક વખત એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. તે ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી ત્રણ દિવસ માછીમારોને દરિયામાં ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. જોકે આજે સૌરાષ્ટ્રના દરિયાઈ વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે બાજુમાં હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ આવનારા સાત દિવસ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ આવનારા ચોવીસ કલાક દરમિયાન ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે અમરેલી અને સુરત આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
ચોવીસ તારીખની જો વાત કરીએ તો ચોવીસ તારીખે વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે પચીસ તારીખે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં વડોદરા અને ભરૂચ જિલ્લામાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, આણંદ, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીના પગલે છૂટાછવાયા સ્થળોમાં ઓર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે છવ્વીસ તારીખની જો વાત કરવામાં આવે તો છવ્વીસ તારીખે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જોકે છવ્વીસ તારીખે ખાસ કરીને વડોદરા અને ભરૂચ આ બે જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ, જ્યારે કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે છવ્વીસ તારીખે રાજ્યના બાકી રહેતા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે પણ રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે. ખાસ કરીને સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે ઓગણત્રીસ તારીખે રાજ્યમાં વરસાદનું જોર સાવ ઘટી જશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.